કાચી કેરીનો શરબત મારા પપ્પાને બહુ જ ભાવતો. ઉનાળામાં કાચી કેરી આવે ને એટલે અમારા ઘરે બેથી ત્રણ વાર શરબત બનાવવામાં આવે જ. અને આ કાચી કેરીના શરબતને તમે આમ પન્ના પણ કહી શકો છો. તો ફ્રેન્ડ્સ, ઉનાળાની ગરમીમાં ઠંડક અને તાજગી આપે તેવો કાચી કેરીનો શરબત બનાવીશું. શરબત બનાવવા માટે મેં ત્રણ કાચી કેરી લીધી છે. તમે કોઈ પણ કેરી લઈ શકો છો. અહીંયા હું દેશી કેરી માર્કેટમાં મળતી હોય છે તે મેં લીધી છે અને માર્કેટમાં કેરી મળતી જ હોય છે, તો તમે પણ કેરીનો શરબત બનાવી શકો છો. તો અહીંયા મેં ત્રણ કાચી કેરી લીધી છે. કેરીને ધોઈ લેવાની છે અને કેરી ધોયા પછી તેની ઉપરની છાલ કાઢી લેવાની છે. આજે શરબત બનાવવા માટે ત્રણ કાચી કેરી લીધી છે અને કેરીની ઉપરની છાલ મેં કાઢી લીધી છે. તો હવે આપણે શું કરવાનું છે કે કેરીને સમારી લેવાની છે, એટલે એકદમ ઝીણી નથી સમારવાની, થોડા મોટા પીસમાં સમારી લઈશું, કેમ કે કેરીને બાફવાની છે. હવે કેરીનો શરબત બનાવો ને તે બધાની રીત અલગ હોય છે. અમુક લોકો શું કરતા હોય છે કે કેરીને બાફી અને પછી શરબત બનાવતા હોય છે, કાચી કેરીને મિક્સર જારમાં ક્રશ કરીને પણ બનાવતા હોય છે. પણ આજે મારી ઘરે જેમ શરબત બનતો હોય છે ને તે જ રીત આજે હું તમારી સાથે શેર કરું છું. અહીંયા મેં કેરી સમારી લીધી છે અને તમે જોઈ શકો છો કે થોડા મોટા પીસમાં સમારી લીધી છે. તો હવે કેરીને બાફવાની છે. તો બાફવા માટે કુકર લેવાનું છે અને કુકરમાં કેરીના ટુકડા લઈ લેવાના છે. અડધો ગ્લાસ પાણી ઉમેરવાનું છે અને બે વિસલ થાય ત્યાં સુધી થવા દઈશું એટલે કેરી ચડી જશે. કાચી કેરીનો શરબત એટલે ખાટો, મીઠો અને ઠંડો હોય ને તો પીવાની મજા આવે છે. ઉનાળામાં વેકેશન પડે એટલે પપ્પાની ઘરે જવાનું જ. સાંજ પડે એટલે ત્રણ ચાર વાગે બધા ભેગા બેસી અને અમે કાચી કેરીનું શરબત પીતા. ગામડામાં તો કેવું હોય કે માર્ચ મહિનામાં જ કાચી કેરી મળતી હોય છે અને કેરી તાજી હોય ને અને નાની હોય ને તમારે ઘરે ત્રણથી ચાર વાર તો શરબત બનતો જ. ઘરે મહેમાન આવે ને તો ચા, કોફી, ઠંડુ કે આઈસ્ક્રીમ ના મળે, પણ કાચી કેરીનો શરબત તો મળે જ. તો મારા પપ્પાને બહુ જ ભાવતો અને તેમના માટે અમે સ્પેશિયલ શરબત બનાવતા. તો અહીંયા આજે આપણે કાચી કેરીનો શરબત બનાવીએ છીએ ત્યારે બે વિસલ થઈ ગઈ છે અને કેરી બફાઈ ગઈ છે. અને કેરી બફાઈ ગઈ છે ને તો પણ તેનો કલર નથી બદલાતો. તો આપણી કેરી બફાઈ ગઈ છે. અહીંયા મેં ફુદીનાના ફ્રેશ પાન લીધા છે. પાનને આપણે ધોઈ લેવાના છે. કેરીનો પલ્પ બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે શું કરીશું, મિક્સર જાર લેવાનો છે અને જારમાં કેરીની પેસ્ટ બનાવવાની છે. એટલે કેરીનો જે પલ્પ છે તે મિક્સર જારમાં લઈ લેવાનો છે. હવે અહીંયા મેં ત્રણ કાચી કેરી લીધી છે, તેના પ્રમાણમાં મેં ચારસો ગ્રામ ખાંડ લીધી છે. પણ જો તમારે વધારે સ્વીટ જોઈતું હોય તો ખાંડ વધારે પણ લઈ શકો છો અને ઓછી પણ કરી શકો છો. આ દેશી કેરી છે એટલે થોડી ખાટી છે, એટલે મેં ચારસો ગ્રામ ખાંડ લીધી છે. અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ ફાઇન પેસ્ટ મેં બનાવી લીધી છે. તો અહીંયા કેરીની પેસ્ટ છે તે બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ પેસ્ટને એક મોટા વાસણમાં કાઢી લેવાની છે. તો અહીંયા મેં મોટી તપેલી લીધી છે અને તપેલીમાં કેરીની પેસ્ટ કાઢી લઈશું.
હવે આપણે આ જ જારમાં ફુદીનાના ફ્રેશ પાન લેવાના છે. બધા જ ફુદીનાના પાન મિક્સર જારમાં લઈ લેવાના છે. તમારે ઓછા પાન ઉમેરવા હોય ને તો પણ તમે ઉમેરી શકો છો. અહીંયા શેકેલું જીરું ઉમેરવાનું છે. શેકેલું જીરુંની ફ્લેવર બહુ સરસ આવે છે. કાળું મીઠું, જે સિંધવ મીઠું આવે છે ને તે ઉમેરવાનું છે. ફ્રેન્ડ, સિંધવ મીઠું જરૂરથી ઉમેરજો, તેનાથી ટેસ્ટ આવે છે. સાદું મીઠું ઉમેરવાનું છે. ત્રણ ઇલાયચી ઉમેરવાની છે. અહીંયા મેં આખી ઇલાયચી લીધી છે. તમારે ઇલાયચીનો પાવડર ઉમેરવો હોય તો પણ તમે ઉમેરી શકો છો. અને મરી પાવડર ઉમેરવાનો છે. થોડું પાણી ઉમેરવાનું છે અને પેસ્ટ બનાવી લેવાની છે, એટલે એકદમ ફાઇન પેસ્ટ બનાવી લઈશું. તો અહીંયા ફુદીનાની પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. તો આપણે ફુદીનાની પેસ્ટને કેરીમાં મિક્સ કરી લેવાની છે, એટલે અહીંયા આમ પન્ના બનીને તૈયાર થઈ જશે. હવે આ પેસ્ટ આપણે બનાવીએ છીએ ને, કાચના જારમાં ઉમેરી અને ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો. બેથી ત્રણ વીક માટે પણ તમે સ્ટોર કરી શકો છો, બગડતી નથી. પણ આજે આપણે કેરીનો શરબત પીવા માટે બનાવીએ છીએ, એટલે બેથી ત્રણ ગ્લાસ પાણી ઉમેરવાનું છે. પણ જો તમારે સ્ટોર કરવું હોય તો પાણી નહીં ઉમેરવાનું, પેસ્ટને સ્ટોર કરવાની છે. અને તમારે જ્યારે શરબત પીવું હોય ને ત્યારે પેસ્ટ લેવાની છે, થોડું પાણી ઉમેરવાનું છે, થોડા આઈસ ક્યુબ ઉમેરી અને તમે કેરીનો શરબત સર્વ કરી શકો છો. પણ આજે આપણે શરબત પીવા માટે બનાવીએ છીએ એટલે મેં પાણી ઉમેરી લીધું છે. હવે ચાટ મસાલો ઉમેરવાનો છે અને તમે જલજીરા ઉમેરવું હોય ને તો પણ તમે ઉમેરી શકો છો. અહીંયા મેં ચાટ મસાલો ઉમેર્યો છે, પણ જલજીરાની ફ્લેવર બહુ સરસ આવે છે. અમારા ઘરે કેરીનો શરબત બનાવીએ ને ત્યારે જલજીરા ઉમેરીએ છીએ, પણ મારી પાસે જલજીરા નથી એટલે મેં ચાટ મસાલો ઉમેર્યો છે. તો તમે જોઈ શકો છો કે ખાટો, મીઠો અને ઠંડો કેરીનો શરબત, જે આપણે આમ પન્ના કહીએ છીએ, તે બનીને તૈયાર થઈ ગયો છે. આપણે પાણી ઉમેરીશું. તમે મીઠું ચાખી લેવાનું, કદાચ ઓછું હોય તો ઉપરથી ઉમેરી શકો છો. તો આપણો કેરીનો શરબત બનીને તૈયાર થઈ ગયો છે. અહીંયા મેં કાચનો જાર લીધો છે, તેમાં કેરીનો શરબત ઉમેરી લઈશું. હવે આજે આપણે કેરીનો શરબત બનાવ્યો છે ને તેને રેસ્ટોરન્ટ સ્ટાઇલ સર્વ કરીશું, એટલે આપણે થોડું સ્ટાઇલિશ સર્વ કરવાનું છે, એટલે લુકમાં પણ સારું લાગે. તો મેં બધો જ કેરીનો શરબત જારમાં લઈ લીધો છે. હવે આપણે શરબતમાં આઈસ ક્યુબ ઉમેરવાના છે, કેમ કે શરબત ઠંડો હોય ને તો જ પીવાની મજા આવે છે અને ગરમીમાં આવું ઠંડુ મળી જાય ને તો વાત જ કંઈક અલગ છે. તો એ ઠંડો ઠંડો શરબત બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે રેસ્ટોરન્ટ સ્ટાઇલ સર્વ કરીશું. તો હવે આપણે શું કરવાનું છે કે બે ડીશ લેવાની છે. એક ડીશમાં લીંબુનો રસ લેવાનો છે અને બીજી ડીશમાં લાલ મરચું અને ચાટ મસાલો મિક્સ કરીને લેવાનું છે. હવે કાચનો ગ્લાસ લેવાનો છે, તેને એકવાર લીંબુના રસમાં ડીપ કરવાનો છે અને પછી લાલ મરચું અને ચાટ મસાલો લીધો છે ને તેમાં ડીપ કરવાનો છે. એટલે આપણો જે કાચનો જારની જે બોર્ડર છે ને, કિનારી છે ને, તેમાં લાલ મરચું થઈ જશે, એટલે ખાટું મીઠું, જ્યારે આપણે શરબત પીશું ને ત્યારે ખાટું મીઠું લાગશે. આપણે બંને ગ્લાસની બોર્ડર છે તે બનાવી લીધી છે. તો ઠંડો ઠંડો કેરીનો શરબતને સર્વ કરવા માટે આઈસ ક્યુબ ઉમેરવાના છે અને કેરીનો શરબતને સર્વ કરીશું. અહીંયા મેં થોડો ઘટ રાખ્યો છે, પણ તમારે થોડો પતલો શરબત બનાવવો હોય ને તો પણ તમે બનાવી શકો છો. મારા પપ્પાનો ફેવરેટ કાચી કેરીનો શરબત બનીને તૈયાર થઈ ગયો છે. ફ્રેન્ડ્સ, ઉનાળાની ગરમીમાં ઠંડક અને તાજગી આપે ને તેવો કાચી કેરીનો શરબત બનીને તૈયાર થઈ ગયો છે. આ શરબતને તમે આમ પન્ના પણ કહી શકો છો. તો તમને કેવી લાગી આજની રેસીપી કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. મળીએ છીએ નવી એક આસાન અને હેલ્ધી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય, મિસ you પપ્પા.